નથી.
Amdavad પશ્ચિમ લોકસભામાં સમાવિષ્ટ એલિસબ્રિજ વિધાનસભાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બેઠકના ઉમેદવાર દિનેશ મકવાણાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉમેદવાર પત્ર ભર્યા બાદ પ્રથમ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાલડી ખાતે સુવિધા મ્યુનિસિપલ શોપિંગ સેન્ટર ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે પ્રસંગે એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિત શાહ અને મોટી સંખ્યામાં આમંત્રિતો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે દોઢ મહિના પહેલાં મારી જાહેરાત થઈ. આજે પાર્ટીના આદેશ મુજબ મેં અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. આજે ભારતીય જનતા પાર્ટીના સાત વિધાનસભાની અંદર મુખ્ય કાર્યાલય મણિનગર ખોખરાની અંદર ખોલવામાં આવ્યું. બે મહિના પહેલાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા એ કાર્યાલય ખોલવામાં આવ્યું હતું. ઉમેદવારી પત્ર આજે ભર્યા બાદ લગભગ બધી વિધાનસભાઓની અંદર ક્રમાનુસાર કાર્યાલય ખોલવામાં આવશે. આજે એલિસબ્રિજ વિધાનસભાના આ મુખ્ય કાર્યાલય.